NET ની પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય એનો સુધારક યુગનો એક વિડીયો મેં બનાવ્યો ઇતિહાસમાંથી જ. આજે ધીરુભાઈ ઠાકરમાંથી જ મધ્યકાળમાં કેવા પ્રશ્નો પૂછાય એનો એક નમૂનો. ગુજરાતી ભાષાની સૌથી પહેલી રચના, તમને સાલ પણ પૂછી શકે, કૃતિ પણ પૂછી શકે, સર્જક પણ પૂછી શકે. તો ભરતેશ્વર બાહુબલી રાસ, કવિ શાલિભદ્ર સુરી અને સાલ ઈસવીસન અગિયારસો ને પંચ્યાસી. ભરતેશ્વર બાહુબલી રાસમાં જૈન ધર્મના આદ્ય તીર્થંકર ઋષભદેવના બે પુત્રો ભરત અને બાહુબલી વચ્ચેના પિતાના રાજ્ય માટે જે યુદ્ધ થયું એનું વર્ણન. આ વીર રસ પ્રધાન કાવ્ય છે. આ પણ પૂછે. નેમિનાથ ચતુષ્પાદિકા, કવિ કોણ? વિનય સુંદર. નેમિનાથ ચતુષ્પાદિકા, સાલ ઈસવીસન બારસો ઓગણસિત્તેરમાં. આ નેમિનાથ ચતુષ્પાદિકા કવિ વિનય સુંદર એ ગુજરાતી ભાષાનું પહેલું ઋતુ કાવ્ય અને બારમાસી કાવ્ય છે. નેમિનાથ ચતુષ્પાદિકા પહેલું ઋતુ કાવ્ય. જીન પદ્મસુરી, કવિ જીન પદ્મસુરી, કૃતિ સિરી થુલી ભદ ફાગુ, સિરી થુલી ભદ્ર ફાગુ એ ગુજરાતી ભાષાનું પહેલું ફાગુ કાવ્ય છે. જીન પદ્મસુરી કવિ, સિરી થુલી ભદ્ર ફાગુ કાવ્યનું નામ, ચૌદમા સૈકામાં પહેલું ફાગુ કાવ્ય આપણું. ઈસવીસન બારસો ને દસમાં જંબુ સામી ચરિય એના કૃત રેવંતગીરી રાસો, રેવંતગીરી રાસો સોરી રેવંતગીરી રાસો બારસો એકત્રીસ, ઈસવીસન બારસો એકત્રીસ, જંબુ સામી ચર્ય બારસો દસ, સમરા રાસો તેરસો પંદર, ગૌતમ સામી રાસ તેરસો છપ્પન. એ રાસ કે રાસાઓ જૈન કવિઓએ આ બસો વર્ષ દરમિયાન રચ્યા છે. વસંત વિલાસ શૃંગાર રસિક ફાગુ કાવ્ય, એ જૈનેતર કવિ હશે, જૈન કવિ નહીં હોય એ એની અંદરના શૃંગારથી ખબર પડે છે.
ગુજરાતી ગદ્યનો સૌથી જૂનો નમૂનો સંગ્રામસિંહકૃત બાલ શિક્ષા. આપણા ભેજામાં પૃથ્વીચંદ્ર ચરિત પડેલું છે, પણ પહેલો નમૂનો સંગ્રામસિંહનું રચેલું બાલ શિક્ષા ઈસવીસન બારસો ને એંશીની સાલમાં આ વ્યાકરણ છે. બાલ શિક્ષા નામનું વ્યાકરણ, રચયિતા સંગ્રામસિંહ, ઈસવીસન બારસો ને એંશી. પણ એમાં કોઈ સાહિત્યિક પ્રતિભા નથી. સાહિત્ય ગુણવાળું ગુજરાતી ગદ્ય સૌ પ્રથમ જૈન સાધુ તરુણ પ્રભસુરી તરુણ પ્રભસુરી ઈસવીસન તેરસો પંચાવનની ઉપદેશ કથામાં જોવા મળે છે. એમનું પ્રતિક્રમણ બાલાવબોધ, એની અંદર કુલ ત્રેવીસ કથા છે. પ્રાચીન ગુજરાતી ગદ્યનું શિખર એ ઈસવીસન ચૌદસો બાવીસમાં માણિક્યચંદ્ર દ્વારા રચાયેલું પૃથ્વીચંદ્ર ચરિત. જો ગદ્યનો પહેલો નમૂનો ઈસવીસન બારસો એંશી, સંગ્રામ સિંહકૃત બાલ શિક્ષા નામનું વ્યાકરણ. પણ ગુજરાતી ગદ્યનું શિખર ઈસવીસન ચૌદસો બાવીસમાં લખાયેલ માણિક્યચંદ્રનું પૃથ્વીચંદ્ર ચરિત છે. ગુજરાતી ભાષાની આ પહેલી લાંબી ગદ્ય કથા છે. આ કૃતિનું બીજું નામ માણિક્યચંદ્રએ વાગવિલાસ પણ રાખ્યું છે. અસાઇત હંસાવલી નામની કૃતિ, ભીમ ઈસવીસન ચૌદસો દસ, સદેવંત સાવળંગાના આઠ ભવની પ્રેમ કહાણી સુણાવતું સદ્યવત્સચરિત એ કવિ ભીમ રચે ઈસવીસન ચૌદસો દસ, કૃતિનું નામ સદ્યવત્સચરિત. અબ્દુર રહેમાન નામના એક મુસલમાન કવિએ અપભ્રંશની છાંટવાળું સંદેશક રાસ ઈસવીસન ચૌદસો વીસમાં મેઘદૂત શૈલીનું કાવ્ય લખ્યું.
અબ્દુર રહેમાન નામના મુસલમાન કવિએ અપભ્રંશની છાંટવાળું સંદેશક રાસ. હવે સંદેશક રાસ કોણે લખ્યું? તો અબ્દુર રહેમાન. ક્યારે લખ્યું? તો ઈસવીસન ચૌદસો વીસ. મેઘદૂત શૈલીનું આ કાવ્ય. પણ ભીમ અને અબ્દુર રહેમાનની પહેલા શ્રીધર વ્યાસ તેરસો નવ્વાણુંમાં રણમલ્લ છંદ લખે. શ્રીધર વ્યાસ રણમલ છંદ તેરસો ને નવ્વાણુંમાં લખે. હવે જો કમનસીબે તમને આ ચડતા ઉતરતા ક્રમમાં આપી દે, માનો કે, તો ચૌદસો દસ ભીમ, ચૌદસો વીસ અબ્દુર રહેમાન સંદેશક રાસ અને તેરસો નવ્વાણું રણમલ છંદ. તો પહેલાં રણમલ છંદ, પછી સદ્યવત્સ ચરિત ભીમનું અને પછી સંદેશક રાસ અબ્દુર રહેમાનનું. તમારે નોટ બનાવ્યા વગર છૂટકો નથી. નોટની અંદર દરેક કૃતિની સાલ નોંધો, એના રચયિતા નોંધો અને એ સાલ વારીને વારે વારે જોયે રાખો, જેથી કરીને આવા કોઈ ક્રમ પૂછી કાઢે, ઉતરતો ક્રમ, ચડતો ક્રમ એવું પૂછી કાઢે, અથવા તો કઈ કૃતિ કોની છે એ પૂછી કાઢે, તો પ્રશ્ન ન થાય. નરસિંહ, મીરા, એના પદ, એમની પંક્તિઓ એ આપણે યાદ રાખવાની, કારણ કે એક પ્રશ્ન પંક્તિઓનો પણ આવે છે અને એટલા માટે બહુ જ જાણીતી પંક્તિઓ બે બધા કવિઓની તમને યાદ હોવી જોઈએ. ધારો કે નરસિંહ મહેતાની ચાર પાંચ પંક્તિઓ: નેત્રવીણ નિરખવો, રૂપવીણ પરખવો, વણ જીવાય રસ પીવો, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે, જાગીને જોવ તો જગત દીસે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે, જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં, ત્યાં લગી સાધના સર્વ જૂઠી.
બાલા તે વરની પાલખી જોતા વનિતાને થાય ઉલ્લાસ. હવે આ બાલા તે વરની પાલખી જોતા વનિતાને થાય ઉલ્લાસ એવું જો તમે વાંચો તમને થાય મીરાબાઈનું છે, નરસિંહ મહેતાનું છે. દિવ્ય ચક્ષુ આપ્યા મુજને મસ્તક મેલ્યો હાથ, તેના તે ચરણ પ્રતાપથી પામ્યો તે પ્રેમ નિધાન. શામળિયો તે ઉરનું ભૂષણ હૃદયા ભીડી રાખ્યું રે, શણગટ વાળી વાળી જોવું વિને ચન વિને વચન મુખ ભાળું ભાખું રે. તો આય મીરા નથી પણ નરસિંહ છે. મીરાની થોડીક પંક્તિઓ પણ રામ રમકડું જડ્યું અથવા તો પ્રેમની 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 રે મને લાગી કટારી પ્રેમની, એ તો ખબર હોય, પણ હારે કોઈ માધવ લ્યો, વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, અબ તો મેરા રામ નામ દૂસરા ન કોઈ, માર્યા રે મોહના બાણ મુખડાની માયા લાગી રે, મીરા કો પ્રભુ સાચી દાસી પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરા, જૂનું તો થયું રે દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. એટલે મુખ્ય પંક્તિઓ જે બહુ જાણીતી હોય એ યાદ રાખવું. આપણે આશા રાખીએ કે એ લોકો આપણને બહુ અજાણી પંક્તિ પંક્તિ ન પૂછે. ભાલણ આખ્યાનનો પિતા કોણ એવું તમને પૂછે છે, તો એ ભાલણ. ભાલણને બે દીકરા, ઉદ્ધવ અને વિષ્ણુદાસ. ભાલણ અભ્યાસુ માણસ હશે, સંસ્કૃતનો પંડિત હશે, કારણ કે તો જ એ કાદંબરીનો અનુવાદ કરી શકે અને નૈષધીય ચરિત પરથી નળાખ્યાન રચી શકે. ભાલણની કૃતિઓ દશમ સ્કંદ, જાલંધર આખ્યાન, દુર્વાસા આખ્યાન, ધ્રુવાખ્યાન, રૂકમણી હરણ, સત્યભામા વિવાહ, કૃષ્ણ વિષ્ટિ, કૃષ્ણ બાલચરિત, હર સંવાદ, મૃગી આખ્યાન, ચંડી આખ્યાન એ એની આરંભની કૃતિઓ છે. નળાખ્યાન નૈષધ ચરિતનો અનુવાદ છે. એટલે ભાલણનો સૌથી મહત્વનો ગ્રંથ એ કાદંબરી છે. આપણને કૃતિઓના નામમાં જ્યારે ગૂંચવે ત્યારે આપણને ભાલણની બધી કૃતિઓના નામ આવડવા જોઈએ.
ભાલણ આખ્યાન કાવ્યના આદિ પ્રવર્તક, એટલે ઘણા બધા એને પિતા પણ કહે છે. દશમ સ્કંદમાં કડવાની વચ્ચે વચ્ચે પદ મૂકેલા છે ભાલણે. પદ્મનાભ કૃતિ કઈ? કાનડદે પ્રબંધ. ક્યારે રચાય? ઈસવીસન ચૌદસો છપ્પન. કોણે રચી? જાલોરના ચૌહાણ રાજા અખેરાજના રાજકવિ પદ્મનાભે. કાનડદે કોણ હતા? તો અખેરા અખેરાજના પાંચમી પેઢીના પૂર્વજ કાનડદે. એની શૌર્ય ગાથા કાનડદે પ્રબંધ નામે લખી. કાનડદે પ્રબંધની અંદર અલાઉદ્દીન ખિલજીની સામે બહાદુરીથી લડતા કાનડદેની કથા પદ્મનાભ રચે છે. કાનડદે પ્રબંધ વિશે એક આખો વિડીયો મૂકેલો છે, જેને તમે જોઈ શકો છો. જે રીતે મીરાનો કૃતિઓ એ ગુજરાત અને રાજસ્થાનની સહિયારી કૃતિ છે, એ રીતે કાનડદે પ્રબંધ પણ ગુજરાત અને રાજસ્થાનની સહિયારી કૃતિ ગણાય છે. ગુજરાતી અને રાજસ્થાની વચ્ચે આમ પણ હજુ ત્યારે બહુ ભેદ થયો નહોતો. નરસિંહરાવ દિવેટિયા કાનડદે પ્રબંધની ભાષાને ગુર્જર અપભ્રંશ કહે છે. મુનિ જીન વિજયજી આ કૃતિને પ્રાચીન રાજસ્થાની ભાષાના સર્વશ્રેષ્ઠ કાવ્ય તરીકે ઓળખાવે છે. પ્રશ્ન આય પૂછી શકે, નરસિંહરાવ દિવેટિયા શું કહે છે? તો કાનડદે પ્રબંધની ભાષાને ગુર્જર અપભ્રંશ કહે છે અને મુનિ જીન વિજયજી પ્રાચીન રાજસ્થાની ભાષાના સર્વશ્રેષ્ઠ કાવ્ય તરીકે એને ઓળખાવે છે. મધ્યકાળના થોડા ગૌણ કવિઓને પણ આપણે યાદ રાખવા પડે. શિરોહીનો માંડણ બંધારો, એની કૃતિઓ પ્રબોધ બત્રીસી, રૂકમાંગ કથા, આખ્યાન શૈલીની કાચી કૃતિઓ, પણ પ્રબોધ બત્રીસીમાં માંડણ બંધારાની કવિત્વ શક્તિના ચમકારા જોવા મળે છે. કવિ નાકર, જેમ અખા પર માંડણનો પ્રભાવ છે એ રીતે પ્રેમાનંદ પર નાકરનું ઋણ છે.
નાકરે વીસ જેટલા આખ્યાન લખ્યા. એમાં નળાખ્યાન, ધ્રુવાખ્યાન, ચંદ્રહાસ આખ્યાન, હરિશ્ચંદ્ર આખ્યાન, ઓખાહરણ, મૃગલી સંવાદ અને વિરાટ પર્વ એ એની મહત્વની કૃતિઓ ગણાય છે. વિષ્ણુદાસ, ભાલણના પુત્ર વિષ્ણુદાસ અને ખંભાતનો નાગર વિષ્ણુદાસ એ બેઉ જુદા છે. આ વિષ્ણુદાસ એ ખંભાતના નાગર છે. આખ્યાન કાવ્યની પ્રણાલિકાને એ આગળ વધારે છે. નાકર કરતા વિષ્ણુદાસે વધારે આખ્યાન લખ્યા છે, પણ નાકર જેટલી કવિત્વ શક્તિ એમનામાં નહોતી. નરસિંહના જીવન પરથી મામેરું અને હુંડીની એમણે રચના કરી. પ્રેમાનંદે એનો ઉપયોગ પણ કર્યો છે. કવિ વચ્છરાજ, એણે રસમંજરીની કથા લખી છે. અખો, અખાના ગુરુ બ્રહ્માનંદ. અખાના કૃતિઓ, અખાની કૃતિઓ અખે ગીતા, અનુભવ બિંદુ, પંચીકરણ, ચિત્ત વિચાર સંવાદ, ગુરુ શિષ્ય સંવાદ, આ એની મહત્વની કૃતિઓ. અને છપ્પા તો ખરા જ. તમને એની જાણીતી પંક્તિઓ છપ્પાની ધારો કે મૂકી દે તો આવડવી જોઈએ. આંધળો સસરો ને સરંગટ વહુ એમ કથા સાંભળવા ચાલ્યા સૌ, કહ્યું કશું ને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. જ્યાં જોઈએ ત્યાં કૂડે કૂડ, સામ સામા બેઠા ઘૂડ, કો આવી વાત સૂર્યની કરે, તે આગળ લઈ લાંચ જ કરે. અમારે હજાર વર્ષ અંધારે ગયા, તમે આવા ડાહ્યા ક્યાંથી થયા? ઊંડો કૂવો ને ફાટી બોખ, શીખું સાંભળું સર્વે ફોક. વ્યાસ વેશ્યાની એક જ પેર, વિદ્યા બેટી ઉછેરી ઘેર. વ્યાસ કથા કરે ને રડે, જાણે જે દ્રવ્ય અધકેરું જડે. જો જાણે વાંચ્યાની પેર, તો અખા વાંચે નહીં આપને ઘેર. કથા કરવાની શું જરૂર છે? પૈસા માટે કરે છે અખો. કે પેલી વેશ્યા છે એ શરીર વેચીને, આ વિદ્યા વેચીને, જો જાણે વાંચ્યાની પેર તો અખા વાંચે નહીં બેસીને ઘેર. પોતાને માટે વાંચ ને.
અખાએ છપ્પામાં સમકાલીન સમાજ સ્થિતિ અને તત્વચિંતનનું નિરૂપણ કર્યું છે. માંડણ પાસેથી છપ્પાનો બંધ અને કેટલી કહેવતો અખાને મળી છે. અખે ગીતા એ એની સર્વોત્તમ કૃતિ ગણાય છે. અનુભવ બિંદુમાં ચાલીસ છપ્પા છે. અખાના ત્રણ ગુરુબંધુ હતા. અખાએ કર્યો ડખો, ગોપાળે કરી ઘેંસ, નરહરીએ કીધી રાવડી, બૂટો કહે શિરાવા બેસ. તો નરહરી, ગોપાલદાસ અને બુટિયો. નરહરીની કૃતિઓ પ્રબોધ મંજરી, ભગવદ્ ગીતા, વશિષ્ઠ સાર ગીતા, જ્ઞાન ગીતા, ભક્તિ મંજરી, હસ્તામલક, હરિલીલામૃત, આનંદરાસ, ગોપી ઉદ્ધવ સંવાદ, કક્કો, માસ, સંતના લક્ષણ એટલી એની કૃતિ છે. ભગવદ્ ગીતાનો ગુજરાતી અનુવાદ આપનાર નરહરી પહેલો છે. અને જો તમને જુદી જુદી ગીતાના નામ આવે, જ્ઞાન ગીતા, અખે ગીતા, તો જ્ઞાન ગીતા એ નરહરીની છે. ફરી એકવાર એની કૃતિઓની યાદી: પ્રબોધ મંજરી, વશિષ્ઠ સાર ગીતા, જ્ઞાન ગીતા, ભક્તિ મંજરી, હસ્તામલક, હરિલીલામૃત, આનંદરાસ, ગોપી ઉદ્ધવ સંવાદ, કક્કો, માસ, સંતના લક્ષણ. ભગવદ્ ગીતાનો ગુજરાતી અનુવાદ પહેલી વાર નરહરી આપે છે. લઘુ યોગ વાસિષ્ઠનો સર્વ સરળ અનુવાદ એણે વાસિષ્ઠ ગીતામાં આપ્યો છે. પછીના સર્જકનું નામ છે ગોપાલદાસ. અખાએ અખે ગીતા લખી એ જ વર્ષે એટલે કે સોળસો ને ઓગણપચાસમાં ગોપાળદાસે જ્ઞાન પ્રકાશ યાને ગોપાળ ગીતા લખી. તમને ગોપાળ ગીતા, જ્ઞાન ગીતા, અખે ગીતા આ ભેદ ખબર હોવી જોઈએ. બુટીઓ બૃહદ કાવ્ય દોહનમાં પાંચમા ભાગમાં એના બાર કાવ્ય પ્રસિદ્ધ થયેલા છે. વિશ્વનાથ જાની વધારે જાણીતા છે પ્રેમ પચીસીથી, જેમાં ભાગવતમાંથી કથા લઈને ઉદ્ધવ સાથે જે સંદેશો મોકલે છે તેની વાત છે. પ્રેમ પચીસી એ એમની વધારે જાણીતી કૃતિ, પણ મોસાળું અને સગાળ ચરિત્ર એ પણ વિશ્વનાથ જાનીની કૃતિ છે. પ્રેમાનંદ વિશે તમને મોટે ભાગે બધી જ ખબર હોય અને છતાંય એની કૃતિઓ તો નરસિંહ જીવન વિશે મામેરું, નરસિંહના પુત્રનો વિવાહ, શ્રાદ્ધ અને હુંડી. ભાગવત પરથી ઓખાહરણ, દાનલીલા, દશમ સ્કંદ, ભ્રમર ગીતા, જો ભ્રમર ગીતા એ પાછું પ્રેમાનંદનું, રૂકમણી હરણ, સુદામા ચરિત, વામન કથા અને મહાભારત પરથી અભિમન્યુ આખ્યાન, નળાખ્યાન, સુધન્વા આખ્યાન, રામાયણમાંથી રણયજ્ઞ, માર્કંડેય પુરાણ પરથી મદાલસા આખ્યાન, હરિવંશમાંથી ચંદ્રહાસ આખ્યાન. શ્રેષ્ઠ એનું કહેવાય છે નળાખ્યાન. અને આકારની દ્રષ્ટિએ, આખ્યાનની દ્રષ્ટિએ સુદામા ચરિત્ર અને મામેરું પણ ઉત્તમ. શામળ. શામળના ગુરુ નાના ભટ્ટ. શામળ શ્રીગોડ માળવી બ્રાહ્મણ. પ્રેમાનંદની જેમ એનો ધંધો પણ કથાકારનો હતો. પ્રેમાનંદની જેમ એણે શિવપુરાણ, રેવાખંડ, અંગદ વિષ્ટિ, શુકદેવ આખ્યાન, દ્રૌપદી વસ્ત્રહરણ, રાવણ મંદોદરી સંવાદ વગેરે આખ્યાન લખ્યા છે. શામળે પણ આખ્યાન લખ્યા છે. આખ્યાનો છોડીને એણે વાર્તાઓ કહેવાની શરૂ કરી. એની પાછળ એક દંતકથા છે. શામળની પદ્ય વાર્તાઓ નંદબત્રીસી, સુડા બોતેરી, ભદ્રા ભામિની, વિદ્યા વિલાસિની, પદ્માવતી, રૂપાવતી, મદન મોહના, બરાસ કસ્તુરી, પંચદંડ, વિનયચટ, સુંદર કામદાર, વિધાતાની વાર્તા, એ બધી જ શામળની કૃતિઓ છે. કહ્યું કથે તે શાનો કવિ, શીખી વાત તે શાની નવી, એવું શામળ કહે છે. પણ એટલે કે જે કથાઓ થઈ ચૂકી છે રામાયણ ને મહાભારતને, એ બધાની શું કામ કરવાની, હું તમને નવી કથા સંભળાવું. એટલે મૌલિકતાનો એ દાવો કરે છે, પણ ખરેખર એ મૌલિક છે નહીં, કારણ કે એની પદ્ય વાર્તાના મૂળ સિંહાસન ત્રિશિકા, વૈતાલ પંચવિંશતિ અને શુક સપ્ત સપ્તતિ જેવા સંસ્કૃત ગ્રંથોમાં સીધી જ આ કથાઓ મળે છે. એ ઉપરાંત એણે કંઠસ્થ લોક સાહિત્યમાંથી પણ ઘણું બધું ઉપાડ્યું છે. પંચતંત્ર, કથાસરિત સાગર, બૃહદ કથા મંજરી એ બધાની અંદરથી પણ એણે ઉંચકેલું છે. એટલે એ ભલે કે કે કહ્યું કથે તે શાનો કવિ, એવું છે નહીં. શામળની વાર્તાઓની વિશેષતા એની અંદર રજૂ થતી સમસ્યાઓ, એક અર્થમાં પ્રશ્નો. અન્ય કવિઓ આ સમયગાળાના તો રૂપ સુંદર કથા લખનાર માધવ, ગરબા ગરબી શબ્દનો પહેલીવાર પ્રયોગ કરનાર ભાણદાસ, કબીર અને ગોરખના ચરિત્ર લખનાર મુકુંદ ગોગળી અને જૈન કવિઓમાં આનંદ ઘન ચોવીસીવાળા આનંદ ઘન એટલે કે લાભ વિજય, તો શીલવતીનો રાસ લખનાર નેમી વિજય. વલ્લભ મેવાડો શામળનો સમકાલીન હશે એવું કહેવાય છે, પણ એ ગરબા માટે જાણીતો છે. પ્રીતમ એની મહત્વની કૃતિ કક્કા, મહિના, તિથિ અને વાર. જે રીતે અખય ગીતા, ગોપાળ ગીતા અને નરહરિની જ્ઞાન ગીતા છે, એવી જ્ઞાન ગીતા પ્રેર પ્રીતમે પણ આપી છે. એટલે જવાબ આપવામાં તમારે ધ્યાન રાખવું પડે. પ્રીતમની સાખી વિશ્વનાથ જાનીની પ્રેમ પચીસી યાદ આવે એવી પ્રીતમે સારસ ગીતા, ભગવદ્ ગીતા, પ્રેમ પ્રકાશ, એકાદશ સ્કંદ, ભક્ત નામાવલી, રણછોડજીના ગરબા, ગરબીઓ, આરતીઓ, ધોળ વગેરે રચ્યું છે. રત્નો એણે મહિના બારમાસી રચ્યા. ધીરો એણે રણયજ્ઞ, દ્રૌપદી વસ્ત્રહરણ જેવા આખ્યાનો પણ રચ્યા. સ્વરૂપમાં ધીરાની કાફી એ જાણીતી. ભોજો ભગત એના ચાબખા જાણીતા, જે રીતે ધીરાની કાફી, અખાના છપ્પા.
ગિરધર, એણે ગોકુળ લીલા, મથુરા લીલા, રાધા વિરહના બાર માસ, રાજસૂય યજ્ઞ, તુલસી વિવાહ જેવી રચનાઓ કરી છે. તો હજી આને ઘણું લાંબુ કરી શકાય. મધ્યકાળના સ્વામિનારાયણ કવિઓ, સ્ત્રી કવિઓ પણ એના વિડીયો મૂકેલા છે. એટલે અત્યારે આટલું. કાલે પંડિત યુગ.